હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી ને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો?
હવે નથી પૂરતી છે.
અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને લીમડાના છાંય બેઠા છીએ અત્યારમાં, ચા પાણી પી લીધા, હવે પાછા ઉપડવી આપણે કામે, નવા કામે, નવો દિવસ નવું કામ.
હું પી આવ જાવ માણી. એ આઈને મૂક દે ને હું પી આવ જાવ બે માણી.
કાબરો ચા પી લીધી ને?
નાસ્તા પાણી કરી લીધા, સા ને બિસ્કીટ ના. હા, એમાં શું છે?
ખોટી રહી સોનું ચા? હે સોનું
હમ ઠપકારી લીધી કા?
કાકા ઠપકારી ગયા માં.
પૂરો સોનું ઠપકારી ગઈ પાછી કે કાકા ઠપકારી ગયા.
આ કોણ ઠપકારી ગયું?
કાકા
સોનું ઠપકારી ગઈ, આખો આખો વાટકો ભરીને ઠપકારી ગઈ સોનું, હે ને?
કાકા
સોનું સોનું
કાકુ
મસ્ત મજાનો પવન આવે, વળી ક્યારેક ઠંડો પવન આવે, ક્યારેક પાછો ગરમ પવન આવે, એવું આવે.
કાકુ
ક્યારેક એસી હોહરો થઈને આવે, ક્યારેક તડકા હોહરો થઈને આવે, ક્યારેક અસલ અસલ ઠંડો પવન આવે, ક્યારેક ક્યારેક ગરમ ગરમ આવે.
ઠંડો. વંશિકા અને નવ્યા બે ગયા કડિયાને ચાય દેવા. કેટલાક પગ્યું કામકાજ?
હે, પ્લાસ્ટર નું કામ હાલે છે, બહાર રૂમ નું હાલતું કઈ ઓસરી નું.
ઓસરીનું હાલતું એ, કેમ કે કાલનું ચા દેવા ગયો ને તો બે રૂમ ને બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા તો રસોડામાં હાલતું.
હા, હોલ નું કઈ
આજ તો લગભગ ઓસરીમાં ચાલુ છે,
આજ લગભગ ચાર જણા છે એમ કે છે. કાલે ચાર જણા,
નકર તો દરરોજ સો જણા હોય, સો કા સાત જણા.
સો સાત જણા આવે.
આ ચારે છે એમ.
આજે બે.
હાલો ડાયરો, મસ્ત મજાના ખારા બિસ્કિટ ખાવા. આ તો બાપુની તબિયત બગડી ગઈ ખબર, હાનના હુતા હે એક ધાર.
નવા દિવસે નવું કામ હાલતું હોય એટલે સવારના વારામાં કઈ વિડીયો જ્યાદા પછી બને નહીં. બપોર પછી નવા બેઠા હોય ને તો શરૂઆત થાય વિડીયોની. અને હવે જવું છે ઢોરાનું નીંદ પૂળાનું કામકાજ લેવા, પછી આપણે બીજું કામ ઉપાડીએ નવું કામ.
હા, સવારનું અડધું કામ પડ્યું મૂક્યું છે, એ પાછું પૂરું કરવાનું છે.
સવારમાં ચાલુ કરી દેતા
સવારમાં બે સવારમાં પણ આખું કામ કર્યું ને.
આજ સવારનું બે કામ લઈ લીધા છે.
હમ ભોથા વિના હતા ઓલા કણ બે કેરા ના રહી ગયા હતા ને ભોથા વિના.
સવારમાં ભાથા વીણવાનું કામકાજ હાલતું હતું ત્યારે હા બાકી હતા એ.
પછી હવે વહી ગયા હતા અમે. લીંબુડીની ડાળ સુકાઈ ગઈ હતી ને ઘણખરી, લીંબુડીની ડાળ હુકલ હતી કાપી ને.
કસરા જેવી
હજુ બે બે
હા
કસરા
લીંબુડી બાકી, ત્રણ ત્રણ બાકી કાંટા કઈ ગયા હોય ને હોરવાના.
હા, કાંટા સુકાઈ ગયા હોય ને હોય જ નાખવાના, એટલે ને હેઠે ખરખાઈ ન કરાય.
બા તો બાનું ટાંક્યું
હાલો ડાયરો, મસ્ત મજાનું પાણી પીવા દેશી ફ્રીજનું.
કાઠી ભાંગી નાખતા ને તો લંગડા લંગડા.
આજ તો હવાની લાઈટ નથી આજે, તે જો હમણાં લગીન ચાર્જિંગ ગઈ, પછી ચાર્જિંગ પૂરું થઈ જવાનું.
લંગડા તો.
પૂરું થાય પીવું પાણી?
ના મારે
બિલ આવ્યું છે, કઈક વાંધો છે.
હે પૂરું શું છે? હે પૂરું હમ પૂરુબેન ને પાણી
શું કરે
પૂરું કે તો હાલો ડાયરો, રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ, બિસ્કીટ ખાવા હાલો કે તો આમ.
નવડાયો કે નહીં? હે હે ભાઈ, લીમડાને પાણી નવડાયો કે નહીં પૂરુબેન ને?
હા ના યાર નથી જાગ્યા જ છે હજુ કામ પૂરું
તો નવડાવી દો, નવડાવી દો.
નવડાઈ નાખ્યો ગરમ પાણી કરી
એક બે કમેન્ટ આવી હતી કે પૂરુબેન ને લીમડાના પાણી નવડાવી દો ઉકાળીને.
નવડાઈ નાખ્યું. આમ તો પૂરું બેન ને નાવું નાવું બહુ થાય કા પૂરું બેન, એમાં ઓછામાં પૂરું આજ તો પાડી જ દીધી.
હા, હવાની લાઈટ
આ તો લાઈટ
બે
નથી એટલે કુંડી
નથી,
હવારે બે વાર નાઈ નાખ્યું, હવાર બે
બધું ખાલી થઈ ગઈ.
હવાર રાતની વાઈટ હતી ફૂલ, એમાં આ તો ભરવાનો મેળ જ ન થાય, એટલે આ તો હાવ બધું ખાલી જ છે.
વાર નાઈ
તો
કોણ તું બે વાર નાઈ નાખી?
નાખ્યું. પૂછી
પૂછી તું નાઈ નાખી નહીં બે વાર?
પૂરશું બેન બે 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 વાર
બે વાર હવારે.
હે સોનો, નિશાળ કેદી જવાનું?
કાલ કાલ જવાનું નિશાળે.
હા તો અમારે નિશાળ બદલાઈ ગઈ કા સોનું?
હા ચેન્જ કરી નાખી આપણે.
નિશાળ બદલાઈ નાખી. સોનું રાહ દઈ કાપી નાખતી નહીં તું.
મને તેડીને ફેરવે સોનું.
હે સોનું, તને ટીચર તેડીને ફેરવતા? હે સોનું બહુ ગમે હો બધાને.
ટીચર લેવા ગયા પછી ઘોડે ટીચરે તેડી લીધી છે.
ફૂલ પવન આવ્યો જો, કેવો ફૂલ પવન આવ્યો.
પછી મેં ઢાંકવાનું કીધું.
દડો હારે લઈને ગઈ હતી.
ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. સાંજના છ થઈ ગયા છે ને હમણાં તમને કહેતો ને આગળ કે આપણે બહુ બોવડી શું આપણે લીંબુડીની ડાયર કામ કાપવાનું કામકાજ ચાલુ છે. જો આપણે અહીંયા અહીંયા કાપી નાખી, અહીંયા એને ક્યાંય થોડીક છે હવે કાપી નાખી. હવે જે હેઠે કાંકરા કાંટા પીડ્યા ને જો નાના નાના ઝીણો ઝીણા કચરો કર્યો હોય ને કાંટા ઝીણકા ઝીણકા એ નાખીએ સલાખીમાં અને પીઠે લઈ જઈ પેલા ઘણા સામે. જો હળવે હળવે પાછું વરસાદી વાતાવરણ થતું આવે. જો ઘણ ખરી ડાળું હે ને સુકાઈ ગઈ મિત્રો. આ ક્યાં ગોર હતી લીંબુડી આખી આમાં સુકાઈ ગઈ, ઓલામાં ઓલી બાજુ સુકાઈ ગઈ. એટલે ઘણ ખરી ડાળું હે ને સુકાઈ ગઈ આ વર્ષે. એ કાપતા હતા ને હજી સુકાતી જાય છે. જો આ ઉપર લીંબુ જો લૂમે ઝૂમે સોઈટા હતા, મસ્ત મજાના લીંબુ સોઈટ્યા. ફાઇનલી ડાયરો જો આપણે ભડકો હને કરી નાખ્યો છે. કાંટા વળ્યા હતા ને ઓલા બોવડીના ને વાડ કાઢીને થોડાક કાંટા આઈને પડ્યા હતા, લીલા હતા ને થઈ ગયા નતા, એને માથે નાખી દીધા ને કાગળિયા તે જો બાજુ બાજુ પડ્યા હતા ને એ તે બધા અંદર નાખી દીધા. ને જો સુરત દાદા એટલે કે મસ્ત મજાનો વ્યૂ છે, કઈ ઘટે નહીં એવો જો. ને ભડકો છે જોરદાર. હમણાં ઘાયે ઘા બધું ભડભડ ભડભડ બળી જવાનું છે. હમ ભાળ્યું ન ભાળ્યું બધું હમણાં જગી જવાનું.
એ બધું રક્ષા થઈ ગઈ. એમાં જાડા જાડા હતા ને એ રીતે બધા ફટફટ બળી ગયા. સુકાઈ ગયા હોય ને એટલે બળી જાય, લીલા હોય ને તો ના બળે. સુકાઈ ગયા હતા એટલે બધું છે ને રક્ષા થઈ ગયું. સુરત દાદા વાદળ આડે એટલે મસ્ત વ્યૂ આવે, કઈ ઘટે નહીં એવો. જો આ વાદળું રહ્યું ને એને રેળા મૂક્યા છે જો અહીં કે ઓલા ગણે વરસાદ પડે તોય દેખાય એને ડાયરો. તમે શું કહેવાય કમેન્ટ કરજો. અમે તો ધારા મૂક્યા અથવા તો રેળા મૂક્યા એમ કે ઓલા ગણે દેખાય. આમ લીટા દેખાય ભલે કાળા સફેદ ને કાળું દેખાય અહીંયા. જો મિત્રો અચાનક છે ને પવન ફૂલ ચાલુ થઈ ગયો. જો એટલે લીમડા ફૂલ હલે દેખાય તમને, ફૂલ પવન આવે. તમને વિડીયોમાં સંભળાતું હોય છે અવાજ. ધુમાડા જાય ગોળી જાય. અચાનક પવન ચાલુ થઈ ગયો. પવન હતું એ કમ્પ્લીટ હરખું થઈ ગઈ ને આવી ગયા છીએ ઘરે. ને બાળકો બધા એને જો વડામાં રમે, ધમાચકડી કરે. ભાઈ બેન બંદર ભાંગતા કાલની જેમ થોડાક ભાંગ્યા છે ને ટ્રેક્ટર આવી ગયું છે, રોટાવેટર રાખવા. ઉપલા ભાગમાં તો આપણે હકાઈ ગયું છે ને હેઠલા ભાગમાં થોડાકમાં હાલી ગયું છે. પવન ફૂલ આવે જો લીમડા ફૂલે ફૂલ હલે. હે બાળકો જો અહીંયા મસ્ત ધમાચકડી કરે છે, મજા આવી ગઈ બાળકોની રમવાની. લે ના ક્યાં નાખે નહીં કાંઈ દોડો છો એટલે ઢગલા ભરી લીધા હોત તો. હે વંશિકા તમે શું કરો અહીંયા પૂરી બેન?
રમવાની મજા
હે પોરો તો ઘરે વહી જાવ. એ કે શું લાગે ઘરે વહી જાવ? હાલો બોલો ઘરે વહી જાવ હાલો.
ઘડીક બેઠા ને તો પાથરા મૂકી આવું તો બીક લાગે છે.
આપણે સવારમાં પાછા ભેગા કર્યા હતા ગોથા.
નવ્યા નાખ્યું જ નથી. નાખ્યું છે?
હે
નવ્યા નાખ્યું જ નથી. ક્યાંય છે ને કઈ ક્યાં કા કરે?
છે હે હે છે હે તારા ઘા કરે. આઉટ થઈ ગઈ નહીં, આઉટ થઈ ગઈ.
કઈ તારે જાવું લેવા આવવું પડે ને દડો.
ક્યાં એને અંદર આવી નથી આવી. વંશિકા વંશિકા નવ્યા ક્યાં છે, ક્યાં કરે હે? આવો આવો હાલો આઉટ થઈ ગયા. હાલો હવે નહીં વ્યાનો વારો એમ છે ધુએ દેવી રહી ગયો. અને આપણે વિડીયો એડિટ કરવાનો બાકી છે આપણે, તો વિડીયો એડિટ કરી નાખો. આજનો વિડીયો મૂકવો જોઈએ ને. ગઈ રાતે તો કાંઈ એડિટ થયો નતો, કેમ કે ગઈ રાતે આપણે ભારત અને યુએસએ ની મેચ હતી એટલે મેચ જોતા એટલે વિડીયો કાંઈ એડિટ થયો નતો. અને ટ્રેક્ટર આવ્યું તો એટલે ટ્રેક્ટર હારે હતો, એટલે એકાય મેળ ન આવ્યો આપણે વિડીયો એડિટ કરવાનો. પવન ફૂલ ચાલુ છે ને અવાજ આવતો છે તમને. સાડા સાત થઈ ગયા છે અને જો અહીં ક્યાં હું દર્શન ને રાજવીર છે ને ત્રણે છે ને બેઠા છે વડામાં ને ઓલી બાજુ રોટરા વેટર હાલે ગયું જુ તે. હા બેઠો વિડીયો બેઠો બેઠો અને વિડીયો એડિટ કરતો દર્શન ને રાજવીર બે આવ્યા જો. કે રાજવીર હે ઢેંગો પડામાં બે આવે મજા આવે નહીં દર્શન? હે ને મજા આવે ને પડામાં બે આવે? હા જા રાજવીર પણ હા પાડે. ચાલો ડાયરેક્ટ આપણે અડધો વિડીયો એડિટ થયો ને હજુ અડધો વિડીયો એડિટ કરવાનો બાકી છે. ફટાફટ એડિટ કરી નાખો અને પછી ફટાફટ અપલોડ કરી થંબનેલ બનાવી નાખો. આજ તો બધું એને અડધી કલાકમાં બધું કામ કમ્પ્લીટ કરવાનું છે, કેમ કે હવે અડધી કલાક જ દઈ છે આપણો વિડીયો સાડા આઠે આવે છે. તો ફટાફટ કામ પતાવવું. રોટાવેટર હાલે આ બાજુ, રોટાવેટર હાલી ગયું, ખેડ થઈ ગઈ કમ્પ્લીટ. હવે સા નાખવાનું બાકી રહ્યા છે અને વાવેતર કરવાનું બાકી રહ્યું. હવે ખેડ તો બધી થઈ ગઈ કમ્પ્લીટ. ને રાતના વાગી ગયા છે મિત્રો પોણા નવ થઈ ગયા છે. ને પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. જો બાય ગાય દોઈ અને બે ગયા ખાટલે કાબા.
હા, વાળું કરી લેવું.
હમ વાળું થઈ ગઈ, વાળું કરી લેવી. અને જો બાપા અહીંયા હુતા. બાપુ ખાવું નથી? હે બાપુ ખાવું નથી હવે? બાપુ ના પાડે. બાપુની તબિયત આજ બગડી ગઈ છે તો આજ તો સવારના ઉતાર છે કાબા. ખાલી કાંટા આવે. અને દર્શનભાઈ જો અહીંયા સુઈ ગયા અમારે. કા દર્શન બહાર મજા આવે ને ફળિયામાં દર્શન? ને કુવાની મોટર ચાલુ કરી દીધી છે આપણે. બુલેટ ઘાસ પાવાનું છે ને વારો છે રાતનો, લાઇટ આવે રાત્રે સાડા આઠ વાગ્યા આવે. મોટર ચાલુ કરી દીધી છે. ને આ બાજુ તો જો કેરી આજ પાછી ઘણા દિવસ બાદ કેરી આવી ગઈ જો.
હમ Gandu
બરો
પૂરું બોલાવે.
બદામ કેરી કેસર છે કે બધા?
કેસર છે યાર, કેસર છે.
ના કેસર છે હો. આમાં બદામ આવી.
બદામીમાં સુધારી તે ઓછી લાગી હતી, એક કેસર નાખી દે.
બે વેરાયટી આવી, કેસર ને બદામ ને બે આવી.
બદામ તો હારી નો નીકળી.
હા, બે મિક્સ કરવાનું.
હા,
હાલો ફટાફટ બનાવો રસ, પછી વાળું કરી લઈએ.
લાગી જાય.
હા, કેટલા વાગ્યા?
બદામ.
નવ વાગ્યા ને એકાવન બાવન, એટલે ના હું આઠ વાગ્યા ને બાવન મિનિટ થઈ છે. તો હાલો મારે કેરો ભરી ગયો છે, નાખ નાખું વાળી આવું અને પછી આપણે આવશું વાળું કરવા.
આઠ વાગ્યા, નવ વાગ્યા.
કલ્પેશ ગયો છે નાકા વાળો ને હું આવ્યો તો વાળું કરવાનું, વાળું કરી લીધી. ને બાપુ જો હવે દવા પીવે છે. આ એક અત્યારે લેવાની, આ સવાર સાંજની આ લેવાની, આ લેવાની. આ તાવ તાવની ટીકડી છે, બીજી છે ત્રણ ટીકડી છે. હમ રાતે એક લેવાની, બે ઓલી તે સાંજે સાંજે એક એક લેવાની, સવારે સાંજે લેવાની. હમ બપોરે ગયા તા બાપુ દવા લેવા. ભાઈ બીજે ઓલી બાજુ પાણી ભરે છે ગોળામાં, ડાયરેક્ટ નળી લઈ ગયા ને. હાલો ડાયરેક્ટ કલ્પેશ એક બે નાકા વાળે ને તો હું હે ને નાહી નાખું કે ને તાજું તાજું ફ્રેશ પાણી આવે છે ને, કીધું નાહી નાખવી. જો પાણી આવે છે મસ્ત મજાનું ઠંડુ ઠંડુ, નાહી નાખી. અને ઓલું આપણું દેશી ફ્રીજ ભરી વાળવી કા બા, એ ઓલી નળી આઈને ત્યાં ભાઈ લઈને આવે ને પછી ભરી લઈ પાણી દેશી ફ્રીજ. ઈ આજ હાવ ખાલી થઈ ગયું હે પાણી આજ તો ને બધે ગોળા ને બધું ખાલી થઈ ગયું. રાહ વળી લાઈટ આવી ગઈ એટલે વાંધો ના આવ્યો. તો હાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.